લાલબાગ રેલવે ઓવરબ્રિજ ઉપર રિસરફેસિંગની કામગીરી તબક્કાવાર કરવામાં આવનાર હોવાના કારણે રેલવે બ્રિજને તબક્કાવાર બંધ કરવામાં આવેલ છે, જેને લઈને શહેર પોલીસ કમિશનરશ્રીએ વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગે જાહેરનામું બહાર પાડેલ છે. લાલબાગ રેલવે ઓવરબ્રિજ ઉપર રિસરફેસિંગની કામગીરી તબક્કાવાર કરવામાં આવનાર છે, જેના કારણે રેલવે બ્રિજને તબક્કાવાર બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. કામગીરી દરમિયાન લાલબાગ રેલવે બ્રિજ ઉપરથી અવરજવર કરતા વાહનોને અકસ્માત થવાની સંભાવના તેમજ શહેરીજનોને અગવડતા ન પડે તેમજ ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી શહેર પોલીસ કમિશનરશ્રીએ વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગે જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામા અંતર્ગત તારીખ 23/5/2024થી તારીખ 6/6/2024 સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી લાલબાગ રેલવે ઓવરબ્રિજને તબક્કાવાર બંધ રાખી ટ્રાફિક ડાયવર્ઝન તેમજ પ્રતિબંધિત રસ્તાઓની વૈકલ્પિક વ્યવસ્થા જાહેર કરવામાં આવી છે. જે અંતર્ગત મોતીબાગ તોપથી લાલબાગ બ્રિજ ઉપર થઈ શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તા તરફ અવરજવર કરતા તેમજ શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તાથી લાલબાગ બ્રિજ ઉપર થઈ મોતીબાગ તોપ અવરજવર કરતા ફોર વ્હીલર, થ્રી વ્હીલર તેમજ ટુ વ્હીલર વાહનો માટે આ રૂટ પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે સુસેન સર્કલથી લાલબાગ બ્રિજ તરફ અવરજવરનો રસ્તો ભારદારી વાહનો અને એસટી બસો માટે પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. આ તમામ પ્રકારના વાહનો માટે વૈકલ્પિક વ્યવસ્થા જાહેર કરવામાં આવી છે.